નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત રમત ઉત્સવનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં સીઆરસી કક્ષાએથી વિજેતા 3000 કરતાં વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત રમત ઉત્સવમાં પ્રથમ વખત વિદ્યાર્થીઓને ટ્રેક, ટી શર્ટ અને બૂટ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આશરે 150થી વધુ શિક્ષકો પણ રમત ઉત્સવમાં ભાગ લેશે. જે અંગે આયોજિત પત્રકાર પરિષદ દરમિયાન સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યાએ જણાવ્યું હતું કે રમત ઉત્સવના પ્રથમ દિવસે કન્યાઓની વ્યક્તિગત રમતો જેવી કે ગોળા ફેંક, ચક્ર ફેંક, બેઝબોલ ફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, 100 મીટર દોડ, 200 મીટર, 400 મીટરની રીલ દોડ જેવી આઉટડોર રમતો તેમજ કેરમ, યોગ નિદર્શન જેવી આંતરિક રમતોનું પણ આયોજન કરવામાં આવશે. તેવી જ રીતે તારીખ 4 અને 5ના રોજ પણ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દર વખતે શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. બાળકો 30,000 જેટલા બાળકો પોતાની શાળામાં રમીને, આંતરિક રમતો રમીને જે લોકો વિજેતા થયા હોય છે એ લોકોનું માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખાલી 3, 4 અને 5 તારીખે રમતો કરીને જે વિજેતા બાળકો છે એને 5મી તારીખે ઇનામ અને શિલ્ડ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે દરેક સમિતિના સભ્યો, શિક્ષકો અને આચાર્યો બાળકોમાં અલગ અલગ પ્રતિભા જે રહેલી છે ઉજાગર કરવા માટે જે મહેનત કરી રહ્યા છે, અલગ અલગ પ્રકારનું આયોજન કરી રહ્યા છે. તમામ શિક્ષકો, વાલીઓ અને આચરણ સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરું છું કે ફિટ india મુવમેન્ટ જે માનનીય પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીએ જે ચલાવેલી છે એના અનુસંધાનમાં બાળકોને ખાલી શિક્ષણ નહીં પણ એનામાં જે અલગ અલગ પ્રતિભા રહેલી છે ઉજાગર કરવાનો બી અમે પ્રયત્ન કરી રહ્યા છે. પહેલી વખત આપને જણાવતા મને આનંદ થાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આ વખતે બાળકોમાં પોતાનું લુક સારું દેખાય અને બાળકોમાં અલગ અલગ પ્રતિભા રહેલી છે એના માટે પહેલી વખત ટી શર્ટ, ટ્રેક અને બૂટ આપવાનું આયોજન કર્યું છે. તમામ સમિતિના સભ્યો અલગ અલગ એનજીઓ મારફતે એ લોકોએ અમને જે આ મહેનત કરીને અમને જે પરિણામ આપ્યું છે બધા લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દરેક બાળકોને શિલ્ડ આપવામાં આવશે, એ લોકોને સન્માનપત્રમાં આવશે. સાથે સાથે 150 જેટલા શિક્ષકો પણ આ રમતોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે તમામ રમતોમાં વિજેતા થઈને શ્રેષ્ઠ બાળા તરીકે જે કન્યા આવશે એને વીર બાળ તરીકેનો બી એવોર્ડ આપવામાં આવશે. એ રીતે કુમારમાં બી વીર બાળા તરીકેનો બી એવોર્ડ આપવામાં આવશે. સાથે સાથે જે શાળા સર્વશ્રેષ્ઠ રમતોમાં પ્રદર્શન કરશે એને સયાજી ટ્રોફી એનાયત કરવામાં આવશે. આ રીતે અલગ અલગ પ્રકારના ઇનામો આપીને બાળકોમાં કઈ રીતે પોતાનો પ્રતિભા ખીલે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. તમામ નગરજનોને હું આહવાન કરું છું કે તમે બી 3 દિવસ આ શાળા રમતોત્સવમાં આવીને અમારા બાળકોમાં જે પ્રતિભા રહેલી છે એ નિહાળો અને બાળકોનો ઉત્સાહ વધારો. દરેક બાળકોમાં અમે લોકોએ ફિટ india મુવમેન્ટના આધારે બાળકોને પ્રાદેશિક ગેમો અને બાહ્ય ગેમોનું આયોજન કરેલું છે. જે રીતે રસ્સી ફેંક, દોરડા ફેંક, ખોખો, કબડ્ડી, સાથે સાથે કેરમ, ચેસ, યોગાસન એવી અલગ અલગ પ્રકારની રમતો રાખીને પોતે સ્વસ્થ રહે અને અલગ અલગ પ્રતિભા પોતામાં રહેલી છે ઉજાગર થાય એના માટે અમે પ્રયત્ન કરેલો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.